એન્ડ સુધી જોયું. આપણે આજે મેળ આવે ને તો એક વ્લોગરને આપણે મળવા જવા. જે લોકોની તમે બધા લોકો વાટ જોતા હતા, આપણે એ વ્લોગરને સુરતમાં મળવા આવી ગયા છીએ. સુરતમાં એમ તો બહુ બધા વ્લોગર છે, પણ અત્યારે ટ્રેન્ડ. અને બીજું એક કે યુએસએથી એક કોમેન્ટ બહુ મસ્ત આવી હતી. તો આજની ન્યૂઝમાં શું છે?
આજની ન્યૂઝ તો ભયંકર ન્યૂઝ છે.
કેમ ભયંકર છે? એક લઈને પાંચ આખા ડર્ઝન ખાઈ જાય છે.
ખાઈ લો છો. રાવા દ્યો ને. આખો દી એક જ ખાવાનું હોય.
રોજ એક ખાય, રોજ સવારે એક ખાય છે.
હા, એક જ ખાવાનું એટલે મને તો મન થઈ ગયું કે આજ બે ત્રણ લઈ જાવી છે, પણ હું લઈ જાઉં તો ઘરે બાયું આપને ખીજાય, એટલે એને જે પસંદ નહીં હોય ને.
હા,
Welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની જ સાથે સવારના વાગી ગયા છે 10:30. આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો મમ્મી પહેલાં તો ગયા હતા બહાર અને અત્યારે આવી ગયા છે. મમ્મી 9 વાગ્યાના બહાર ગયા હતા, તો ક્યાં ગયા હતા પૂછશે. અને બીજું એક કે યુએસએથી એક કોમેન્ટ બહુ મસ્ત આવી હતી કે તમે બધા લોકો સાથે જમવા બેસો છો નીચે, એને બહુ ગમ્યું. અને તમે યુએસએથી કોમેન્ટ કરો છો તો ક્યાંથી વિડીયો જોવો છો, યુએસએના કઈ સિટીમાંથી, એ કોમેન્ટ કરજો. બીજી આજ મારે ડોક દુખતી હતી, મેં કાલના વિડીયોમાં કીધું હતું કે ડોકની ધીરે ધીરે થોડી કસરત કરો અને ડૉક્ટરને બતાવી આવજો. ડૉક્ટરને આપણે બતાવી આવ્યા છે અને ધીરે ધીરે કસરત એ કરશું. તો ચાલો આ બાજુ જો સોનલ સવારનું આપણું સવારનો બ્રેકફાસ્ટ બધાનો કરી નાખ્યો છે રેડી.
હમ.
અને આપણે આજે બ્રેકફાસ્ટ કરીને વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. બ્રેકફાસ્ટમાં ખાલી આપણે પ્રોટીન શેક જ પીવાનું હતું, કારણ કે આપણે ડોક બહુ દુખે છે એટલે થોડુંક હમણાં પ્રોટીનવાળું લેવું જોઈએ. અને આ બાજુ જો સોનલ બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આ બાજુ દાળ બનશે ને આ બાજુ તુરિયા પાત્રાનું શાક બનાવવાનું છે ને. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તુરિયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તું કોમેન્ટ વાંચશો કે નહીં આવે છે?
નહીં, આજના વિડીયોની તો મેં નથી વાંચી, નકર તો વાંચતી હું.
નથી વાંચી. તો જો સોનલે આજના વિડીયોની કોમેન્ટ નથી વાંચી, અગર વાંચતી હોય ને. આ બાજુ જો રોહિત બ્રેકફાસ્ટ કરવા બેસી ગયો છે. તો રોહિત કાંક બોલે છે, પણ હું કહે છે આપને ખબર?
કળી.
ડબ્બો લઈ લે.
કળીનો ડબ્બો એને જોતો છે. વિડીયો ઉતારીને મને કે આમ આમ, પણ બોલીને કહે તો કાંક થાય ને. તો ચાલો હવે રોહિતનો આપણે કીધું હતું કે સુવિચાર લેવું, તો આજે સુવિચાર ને ન્યૂઝ બે લેવું. તો જોઈએ છે આપણે આ સુવિચારનો જે કન્ટેન્ટ એડ કરવી છે તમને લોકોને કેવો લાગે છે.
બિસ્કીટ એમાં નાખી.
અને બીજું જો સવાર સવારમાં આપણે પ્રોટીન છે રોજ પીએ છીએ ને, એટલે એનો બધો સામાન પૂરો થઈ ગયો હતો. તો આજે આપણે બધો સામાન લઈને આવ્યા છીએ. આ બાજુ બદામ અને પિસ્તા, કાજુ ને અખરોટ બધી વસ્તુ લઈને આવી ગયા છીએ. હાલો હવે આપણે મમ્મીને મળી લઈ. મમ્મી સવાર સવારમાં ક્યાં ગયા હતા ને એ પૂછી લઈ. તો જો આ બાજુ મમ્મી એનો ખજાનો ખોલીને બેઠા છે, તો ચાલો મમ્મીને પૂછી લઈએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જઈ આવ્યા સવારમાં તમે?
આ ગયા તા કાપડ લેવા રાધિકાનું.
તો જો મમ્મી કાપડ લેવા માટે ગયા હતા, તો એટલું કાપડ લઈને આવ્યા. કાપડનું શું બનાવવાનું છે?
કેમ ચોલી બનાવવાની છે.
સોલી બનાવવાની છે ઘરે આપણે.
આપણે થોડે દરજી શીવશે.
અહીં તો દરજી જ સીવે, આપણે થોડા સીવી એકીએ.
હા હા, ઘરે બનાવવાની છે.
તો સોલી જો સોલી બનાવવાનું ને એવું બધું ચાલુ થઈ ગયું છે. ઘણા લોકોને ખબર પડી ગઈ છે સોલીને એવું ઉકરવા બનાવવાનું છે. તો ચાલો હવે આ બાજુ રોહિત નાસ્તો કરી લઈને પછી એની આપણે ન્યૂઝ ને એવું લઈ. અને આજનો વિડીયો એન્ડ સુધી જોયો. આપણે આજે મેળ આવે ને તો એક વ્લોગરને આપણે મળવા જવાનું છે. જોઈએ આજે ટાઈમ મળે તો મળી આવશું. તો ક્યાં વ્લોગરને મળવી છે તમે વિડીયોને એન્ડ સુધી જોવો ને તો જ તમને ખબર પડશે. નાસ્તો થઈ ગયો છે ને આ બાજુ રોહિત ન્યૂઝ વાંચવા બેસી ગયો, તો પૂછીએ આજની ન્યૂઝમાં શું આવ્યું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો સુવિચાર શું છે?
આજનો સુવિચાર તો નથી હજી કાંઈ, કાલથી આપણે ચાલુ કરીશું.
હા, કાલથી ચાલુ કરવું છે.
આજે આપણે ઉખાણું આપીશું એક ન્યૂઝના એન્ડમાં ઉખાણું આપી સબસ્ક્રાઈબર માટે.
હા, ઉખાણું આપી દો. ચાલો. તો ચાલો સબસ્ક્રાઈબર માટે ન્યૂઝના એન્ડમાં ઉખાણું આપશે રોહિતભાઈ. તો આજે પહેલા ન્યૂઝ શું છે ને એ વાત સાંભળી લઈએ. તો આજની ન્યૂઝમાં શું છે?
આજની ન્યૂઝ તો ભયંકર ન્યૂઝ છે.
કેમ ભયંકર છે?
કોરોનામાં જેણે જેણે બધા કોવિશિલ્ડની રસી આપી હતી કે નહીં, તો એનો લંડન યુકેમાં કોર્ટમાં એનો કેસ કર્યો છે કોકે.
હમ હમ
તો એમાં જે કોવિશિલ્ડ જે રસી બનાવી હતી ને એ લોકોએ પોતે કબૂલ્યું કે આ રસીથી શરીરને નુકસાન થાય, કે બ્રેન સ્ટ્રોક આવે કે હાર્ટ એટેકના ને એવો ખતરો રહે એવું કીધું છે.
હમ હમ
એટલે અત્યારે ભારતમાં ઘણા ખરાની ઊંઘ હરામ થઈ ગઈ, કારણ કે બધા ડોઝ લીધા છે.
હા, બધા ડોઝ લીધા હોય
મને એમ લાગે આમનામ રસીનું તો ઠીક પડ્યું રહે, ઘણા ઘણા એમ જ એને માણે કારણે ઓલા થઈ ગયા.
ઠીક, પણ આ સમાચાર બે નેગેટિવિટી જાજી ફેલાય ને એના કારણથી માણસને ઓલું થઈ જાય
205 કરોડ ડોઝ આપ્યા હતા ભારતમાં કોવિશિલ્ડથી, જો એટલે આડઅસરના જોખમથી ખળખળાટ મચી ગઈ.
એવું છે. જો હા, ખળખળાટ મચી ગઈ છે. તો હવે જે લોકોએ રસી લીધી હોય ને એ લોકોએ બહુ ટેન્શન લેવાનું નહીં. જે થવાનું છે થવાનું છે, લઈ લીધા પછી એનું કાંઈ થવાનું નથી. પણ વારે વારે ડૉક્ટર પાસે ચેકઅપ કરાવતું રહેવું એટલે બહુ ઓછો વાંધો આવે. તો કોરોનાની રસીનું આવું બધું થાય ખબર નહોતી ને આપણે કઈ લીધી હતી? કોવેક્સિન લીધી હતી કે કોવિશિલ્ડ લીધી હતી? કોવેક્સિન, કોવિશિલ્ડ લીધેલી છે. તો અમે લીધેલી તો અમે કઈ ઉપાધિ કરતા નથી. તો કદાચ આપણે કોવેક્સિન લીધેલી છે રોહિત, કોવિશિલ્ડ જ છે.
કોવિશિલ્ડ જ છે.
તે જોયું ઓલામાં સર્ટિફિકેટ,
કે અલગ અલગ થોડી લઈ એકવી, ઓલી લેવી ના લેવી ને એમ થોડું હાલે.
એમાં કોઈક બે નો આવતી પેલા બે નો આવતી એમ.
સરકાર જે આપે એ જ આપે. બે બે કાંઈ ન આવતી, ફરજિયાત કોવિશિલ્ડ જ હતી.
તો બીજી શું છે આજની ન્યૂઝમાં?
બીજી લેવી હોય તમારે પર્સનલ પૈસા આપીને એવું કાંઈક હતું, ઓલી સ્પુટનિક એવું કાંઈક રશિયાની હતી નહીં.
એવું હતું. તો બીજું શું છે આજના ન્યૂઝમાં?
બીજું તો કાંઈ નથી. બિહારમાં ને એમાં તોફાન એવું છે, જમ્મુ કાશ્મીરમાં વાવાઝોડું ને પૂર ને એવું.
વાવાઝોડું ને એવું આવ્યું છે, પૂર ને એવું. તો જો જમ્મુ કાશ્મીરમાં તો વરસાદ 2 દિવસથી પડે છે. એક ભાઈ ફરવા ગયા હતા, એ આપને વિડીયો ને એવું બતાવતા હતા. 2 દિવસથી ત્યાં બહુ વરસાદ પડતો હતો. અને બસ આવી બધી ન્યૂઝ છે. બીજું છે કે નહીં ન્યૂઝમાં કાંઈ?
ન્યૂઝમાં તો બીજું અત્યારે ગરમીનું ને એવું બધું છે, આ ચૂંટણીનું ને બધા રિઝલ્ટનું ને એવું બધું આવે ભણવાનું વાતે.
તો ચાલો હવે ન્યૂઝમાં કાંઈ ન હોય તો ઉખાણો આપી દો.
ન્યૂઝમાં તો હજી કાંઈ બાકી રહી ગયું કહી દઉં. હા, કેનેડામાં જે વિદ્યાર્થી ગયા છે ને, હવે એ સપ્તાહમાં એટલે કે અઠવાડિયાની અંદર 24 કલાક જ કામ કરી શકશે.
ઓહો હો હો,
24 કલાક એટલે 7 7 તેરી 21, એટલે દિવસના મારા ખ્યાલે 3-4 કલાક જ જેવું થયું. જો
એવું છું. તો જો આજના ન્યૂઝ પેપરમાં કેવું છે, કેનેડા અન્ય દેશના વિદ્યાર્થીઓને સપ્તાહમાં 24 કલાક જ કામ કરશે.
અન્ય દેશના વિદ્યાર્થીઓ
એટલે એનો મિનિંગ એમ છો ને, બહાર અત્યારે બહુ કામની કામ ઓલો મંદી જેવો માહોલ છે, કોઈ લોકો કામે નથી લાગતા.
મંદિર જેવું એમાં એવું છે, ત્યાંના જે લોકલ નાગરિકો હોય એ અત્યારે રખડતા હોય વિશ્વ મંદિરને કારણે, તો અહીંથી બધા જે જાય તો એ નોકરીએ લાગી જાય, તો એ ત્યાંના શું કરે? ત્યાંને ભૂખ મરાવવામાં થાય કે નહીં?
હા, એટલે આ લોકોએ ટાઈમે ઘટાડી નાખ્યો છે. તો ચાલો હવે લાસ્ટમાં આપણે રોહિતનો જે ઉખાણો છે ને લઈ લઈ. ઉખાણો હું છે કહી દો ચાલો.
ઉખાણામાં આજનું ઉખાણું એવું છે કે એક જનાવર ઈ તું પૂછડે પાણી પીતું.
હા, એ તો હાવ હેલો છે, બધા લોકોને આવડી જાય.
આપણે ભલે ને હેલો હોય, સબસ્ક્રાઈબર માટે છે. એક જનાવર ઈ તું પૂછડે પાણી પીતું.
હા, મને તો આવડી ગયું.
આનો જે જવાબ આપશે એને આપણે કોમેન્ટ બધી વાંચશું ને કાલે એનો જવાબ આપશું કે કોણે કોણે સાચો જવાબ આપ્યો એ આપણે વિડીયોમાં કહેવું.
હા તો હા હા, કોણ આ જો રોહિત પાસે કાલ બધી કોમેન્ટ વસાવશું, કોણે કોણે હાસો જવાબ આપ્યો એ બધાની કોમેન્ટ આપણે વાંચશું. તો ચાલો હવે આ હતી રોહિતની ન્યૂઝ. અને આ બાજુ આપણે કિચનમાં જોઈ લો, તુરિયા પાત્રાનું શાક બનવા મળ્યું છે, આપણું ફેવરિટ. તુરિયા પાત્રાનું શાક કોની માટે, કોનું કોનું ફેવરિટ છે બતાવી દો. તો જો તુરિયા પાત્રાનું શાક ખાવાની બહુ મજા આવે. આ બાજુ બા બેહી ગયા છે, તો બા એટલી ઉંમરે આપને બધાને મદદ થોડી થોડી કરતા હોય. ઘરમાં બધા લોકોને થોડી થોડી મદદ કરો ને એટલે બધાનું કામ થઈ જાય અને મજા આવે. તો જો બા આ બાજુ છે ને કપડાં હકેલવા મળ્યા છે અને કપડાં ઉપરથી લઈ આવ્યા.
કરવું પડે ને.
તો જય શ્રી કૃષ્ણ બા, કામ કરવું પડે એમ, કામ ન કરવી તો શું થાય, ન ગમે.
જય શ્રી કૃષ્ણ. ભાઈ, કામ તો કરવું પડે ને ભાઈ. હા, બેઠા બેઠા કે ગમે ના રે ના.
તો જો બાને બેઠા બેઠા ગમે નહીં ને એટલે બધું થોડું થોડું કામ કરતા હોય છે. તો ચાલો હવે થોડું ઘણું કામ છે એ લિપટાવીને પછી તમને મળશું બપોરના જમવા. થઈ ગયા છે 12:30 અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જો જમવામાં બનાવ્યું છે તુરિયા પાત્રાનું શાક અને રોટલી. આ બાજુ મમ્મી, પપ્પા, રોહિત, સોનલ અને બા બધા લોકો જમવા બેસી ગયા છે. અને એક વાત કરું કે અમેરિકાથી આજ મેસેજ આવ્યો હતો આપણે ફેસબુકમાં કે એ અમારા ગામના જ હતા, પણ આપણે ઓળખતા નહોતા ને પછી ઓળખાણ નીકળી અને એને બહુ બધું આપણા વિડીયો જોવા બહુ ગેમાં. બપોરે 5 વાગે ચા પીને મમ્મી, તો એની છોકરી છે ને એ ચા બહુ પીવે અને એ લોકોને બહુ ચા બહુ ભાવે ને એવી બધી વાતો થઈ. પછી છકડામાં બેહવું બહુ ગમે, એ બધી બહુ વાતો થઈ. તો મેં કીધું આવો સુરત એટલે આપણે બધા લઈ જાય.
એમ છોડીને તેડી તેને, તે એમ છોડીને તેડી તેને.
હે, મને યાદ નથી,
એ આપણે ઓલું હતું, એ ઉત્સવ હતો તે એનો ભોળનાથનો હે ને,
હવે મને અત્યારે યાદ નથી, પણ જો બા કાંક યાદ કરાવે છે પણ આપને આઈડિયા નથી.
તઈ તે તેડીને ઊભો તો.
તે હું ઓળખતોય નહીં, આજે ઓળખાણ નીકળે. હજી તો હું આમ ઓળખું નહીં, જોયા હોય તોય. પછી મેં કીધું કાંઈ નહીં સુરત આવો, એને ખાણી પીણી બહુ ગમે સુરતની લારીની, એટલે મેં કીધું સુરત આવો તો બધું ખવડાવું છું.
અને એમને
તો બાને જય શ્રી કૃષ્ણ કીધા. તમારે કાંઈ કેવું છે બા?
જય શ્રી કૃષ્ણ.
દેશમાં આવી ગયો એમ, દેશમાં થોડા દાડાથી આવે પૂજા.
પછી સોનલની તબિયત પૂછી હતી કે સોનલની તબિયત કેટલી કેવી છે, કેટલામો મહિનો હાલે, બધી ખબર છે. તો એને કોંગ્રેચ્યુલેશન કીધું.
વિડીયો જોતા એટલે ખબર જ હોય.
હા, મમ્મીને જય શ્રી કૃષ્ણ કીધા, પપ્પાને.
હા, પણ જય શ્રી કૃષ્ણ કીધા, પણ હું એમ કેવું છું કે દેશમાં આવો ને તે અમારે ઘરે પૂંજા પદર આવજો.
હા હા, ત્યાં તમને હોરાવશે, નવું મકાન બની ગયું છે.
ના તમને ઓરવશે ના, અમે નવું મકાન બનાવ્યું છે, તમને મજા આવશે ત્યાં.
હા, મજા આવશે. પૂંજા પાદર દેશમાં જ્યારે દિવાળી ઉપર જો કદાચ અમે ન આવી એકવીને તો તમે તારે આપણા ઘરે વહી જાજો, ન્યાય તમને મજા આવશે.
આપણી બાજુમાં
હા, બાજુમાં ફઈ રહી છે એટલે તમારી બેનપણી તમારા બાજુમાં રહેશે, એટલે તમને મજા આવી જાય. અને આજે સાંજે કદાચ 8:30થી 9 વાગે કોલ આવશે તો આપણે બધા લોકોને વાતું કરાવી દેવું. તો ચાલો હવે અત્યારે જમવામાં જો તુરિયા પાત્રાનું શાક છે, ચાલો બધા જમવા. છે. બપોરના 5 અને અમે લોકો ઘરે આવી ગયા છીએ. આજે આપણે ઓફિસે નહોતા ગયા કારણ કે ડોક દુખવાના કારણે આપણે 2-3 દી રેસ્ટ કરશું. અને એક એવી કોમેન્ટ આવી હતી કે ડોક પકડીને આમ ઊંચી કરાવો ને એવી, તો એ આપણે લાગશે તો ટ્રાય મરાવશું. અને જો આ બાજુ આપણા છે ને મગ પલાળી દીધા હતા કાલે આવા ટાણે, તો બહુ મસ્ત કોટા નીકળી ગયા છે મગના. તો આપણે અત્યારે મગ ખાવું, કારણ કે મગમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે, તો મગ ખાવું. અને આ બાજુ જો રાધિકા બેસી ગઈ છે, ક્યાં ગઈ હતી?
આ ચોરીને કાપડ લીધું કે નહીં?
હા,
તો ટ્રેલરમાં નાખવા સીવડાવવા.
તો જો સોલી લઈને, સોલીનું સવારમાં મમ્મી જે કાપડ લઈને આવ્યા હતા ને સીવડાવવા નાખવા ગઈ હતી, તો આપણે સીવીને આવશે ને ત્યારે જોવું કે કેવી સોલી સીવી છે. ને આ બાજુ જો આપણો ચા ટાઈમ, ચા બન્યું, ચા ટાઈમ થઈ ગયો છે, ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અટાણે બપોરે ગુડ મોર્નિંગ.
આજ તો હારું મને હું ઉઠો ને એટલે મને સવાર નથી, હા આજ ઉઠો ને એટલે મને ગુડ મોર્નિંગ થઈ ગયું.
હા, હવાર નથી, તને હવાર લાગ્યું. હા, એમ.
તો આવું થઈ ગયું છે હમણાં, કારણ કે ખંભામાં જ મારો જીવ રહે છે મમ્મી, એવું થઈ છે.
કે ડોક્ટર દવા લીધી છે, નહીં સારું થઈ છે?
તો હુઈને પછી ઊભા થઈને બહુ દુખે, પછી નથી વાંધો આવતો.
એ કહેવાનું ડોક્ટરને.
તો જો આ બાજુ આપણી ચા બને છે ને, ક્યાં જઈ આવ્યા તમે?
એ રાધિકાને હારે ગઈ હતી.
રાધિકા હારે ટેલરમાં ગયા હતા.
હા,
તો ચાલો હવે આપણે જે રીતના કીધું હતું કે આપણે એક જગ્યાએ જવાનું છે મળવા, તો આપણે ચા અને નાસ્તો કરીને મળવા જવાનું. આ બાજુ જો આ રીતે મારા મગ લઈ લીધા છે ને મગ ખાય છે.
મગ પલાળ્યા હતા બે મુઠ્ઠી શાક એટલા.
એક બેનની કોમેન્ટ એવી આવી હતી, રોજ એક એક કેળું ખાવાનું, એ કે
સારું ઉઠીને
એ તો ખાઈશ છે ને.
એક લઈને 5 આખા ડઝન ખાઈ જાય છે.
ખાઈ લો છો. હા, તેને આખો દી એક જ ખાવાનું હોય.
રોજ એક ખાય, રોજ સવારે એક ખાય છે.
હા, એક જ ખાવાનું.
હા.
હા, તો રોજ સવારે એક ખાય જ છે. એટલે ચાલો હવે આપણે મગ ખાઈ લઈએ. સવારથી વાટ હતી ને ત્યાં આપણે જઈએ છે, તો એ લોકો એણે આપણે ફોન નંબર આપ્યો હતો, પહેલાં આપણે ફોન કરીને જ જાશું. જો ફોન કરીને જઈએ એટલે આપણે ધક્કો ન થાય. તો ચાલો જ ફોન કરીએ છીએ, જો ફોન ઉપાડશે ને કે આવો તો આજે તમને મળી જશે. તો હવે હું કોલ કરીશ અને હું ને રોહિત બંને જઈએ છીએ. સવારથી જે લોકોની તમે બધા લોકો વાટ જોતા હતા, આપણે એ વ્લોગરને સુરતમાં મળવા આવી ગયા છીએ. સુરતમાં એમ તો બહુ બધા વ્લોગર છે, પણ અત્યારે ટ્રેન્ડિંગમાં ચિંતનભાઈ છે. તો જો ચિંતનભાઈ ખોખરને આપણે મળવા આવી ગયા. કેમ છે ચિંતનભાઈ?
બસ જો મજામાં છે.
મજામાં છે ને? તમને મળીને બહુ આનંદ આવી. અમે આ લોકો આવી તો ક્યારના ગયા હતા, પણ ચિંતનભાઈ હારે બહુ વાતચીત કરી અને થોડું ઘણું આપણે ચિંતનભાઈ પાસેથી શીખવાનું હતું એટલે શીખ્યું. એમ મને એવું લાગતું હતું કે ચિંતનભાઈને આપણે મેસેજ કરશું ને તો એ મળશે નહીં, પણ જો એને ઇન્સ્ટાગ્રામમાં કાંક 1.40K છે અને યુટ્યુબમાં 75K જેવા છે, તોય આપણે રિસ્પોન્સ પૂરેપૂરો આપ્યો.
હા
એટલે ચિંતનભાઈ આમ જોવામાં તો બહુ મજા આવી ગઈ અને વાતચીત કરવામાં મજા આવી ગઈ. અને બીજું જો એની પાસે સાડીનું કલેક્શન બહુ જબર હોય. અહીંયા આવ્યો ને એટલે મને તો મન થઈ ગયું કે આજ 2-3 લઈ જાવી છે, પણ હું લઈ જાઉં તો ઘરે બાયું આપને ખીજાય, એટલે એને જે પસંદ નહીં હોય ને એ લેવા આવી પડે. હું કેવું ચિંતનભાઈ?
હા, હા,
સાચી વાત છે ને? કારણ કે બાયું વારે પછી ડખા થાય, ધંધો કરાય નહીં. તો જો બહુ મસ્ત મસ્ત સાડી છે, તમારે લોકોને લેવી હોય શોરૂમ કરતા અહીંયા તમને સસ્તી મળી જાય, કારણ કે શોરૂમ વાળાના ભાડાને એવું સડતું હોય ને એટલે બહુ મોંઘી મળતી હોય છે. અને ચિંતનભાઈ જો ગોડાઉન રાખીને વેચે છે એટલે તમને પ્રોપરલી સસ્તી મળી જાય. તો કઈ જગ્યાએ છે એડ્રેસ ચિંતનભાઈ તમારું?
આપણે 10 number Mahavir society, near by Yogi Chowk, Varachha, Surat.
hmm hmm હા, અને તમારે લોકોને જો એડ્રેસ જોતું હશે ને તો મને કોમેન્ટ કરજો, તો હું તમને એડ્રેસ આપી દઈ. તો બોલો ચિંતનભાઈ, બીજું શું છે નવીનમાં?
મેં ભાઈના વ્લોગ જોયા, હમણાં મેસેજ આવ્યો ને 2-3 દિવસ પહેલા, મેં તમારી ચેનલ ચેક કરી, બહુ સારી મહેનત કરે છે, એટલે પ્લીઝ એને સપોર્ટ કરજો, વિડીયો બધા લાઈક કરજો એના, અને પૂરા પૂરા વિડીયો જોજો, કાપી કાપીને જોતા નહીં, આ બધું નડે છે.
હા હા હમ હમ હમ
મેં અત્યારે ઘણું જોયું એની ચેનલમાં, એટલે પૂરો સપોર્ટ કરજો અને ઇન્સ્ટા અને યુટ્યુબ બેમાં ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
હા હા હમ તો જો ચિંતનભાઈને મળીને બહુ મજા આવી. હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે યુટ્યુબનો પ્રોગ્રામ થાય ને તો હવે સુરતમાંથી હું ને ચિંતનભાઈ તો હારે જવાના જ છે.
ચોક્કસ.
પહેલી વાર ગયા હતા ને તે મેં મેલ નાખતા ભૂલી ગયો હતો, એટલે પછી મને થયું કે હવે આપણે વ્લોગરોને થોડાક કોન્ટેક્ટમાં રહી, એટલે ક્યાંક બહાર જવું હોય ને તો કોઈને એકલું ન લાગે.
હા,
કારણ કે એમાં એવું છે, સુરતમાં આપણે બે વ્લોગર જ એવા છે સુરતમાંથી ને આગળ વળી. એમ તો દિલ્હીવાળાની બધા બહુ લોકો આગળ છે, પણ સુરતના એટલા બધા આગળ નથી.
આવે આવે.
હું કેવું તમારું?
આજે થોડીક કોમ્યુનિટી મને લાગ્યું કે ઓછી છે અહીંયા યુટ્યુબરની ઓછી, અને આમે અહીંયા માર્કેટ હજી હાવ ઓછા લેવલનું, આપણે ગુજરાતીમાં ઓછું છે, બાકી બધા બહાર બધા બહુ કરે છે, ઘણી ચેનલો છે, કોમ્યુનિટી એવી છે.
ઓછી છે, હા, ડાઉન છે, હા, ઓછું છે. હમ હમ તો આ હતું. ચાલો હવે આપણે જવું ઘરે. અને ચિંતનભાઈને મળીને બહુ મજા આવી. અને તમે લોકો એને ફોલો ન કરતા હોય ને તો ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં Chintan Khokhar vlog search કરીને જોઈ આવજો. હું તો રોજ સવારે 9 વાગે ઉઠીને જોઈ જ લઉં છું, તમે લોકો જોઈ આવજો, હે ને?
હા, thank you.
સારું, હાલો, આભાર.
હા, મેળાવ.
ચિંતનભાઈને મળીને ઘરે આવી ગયા છે ને હવે સાંજનું જમવાનું બનવા મળ્યું છે. તો ચાલો શું જમવામાં બને છે ને તમને બતાવી દઉં. તો સાંજના જમવામાં સોનલ બનાવવાની છે આજે ભીંડી, અને મમ્મી આ બાજુ દૂધ લઈને આવ્યા છે. મમ્મી, અમે મળવા ગયા હતા ને ત્યાં સાડીનું ગોડાઉન હતું, બહુ સારી સારી સાડી હતી. બોલો, જવું છે લેવા?
તો જાવું લેવા આપણે, તો જાવું લેવા વિશે જાવું.
તો જો મમ્મી એમ કહે છે કે આપણે ત્યાં જ લેવા જવું, તો જોવું ક્યારે જઈએ છીએ, કારણ કે આપણે જે એક મંથની વાર છે એટલે સાડી તો લેવાની જ છે. કેટલી સાડી લેવાની છે આપણે?
એક હોય
એક જ છે? કેમ એક જ હોય?
શ્રીમતમાં એક જ હોય ને, થોડા સાંડલા છે, લગન છે, ચાર ચાર લઈએ.
એવું છે. તો શ્રીમતમાં એક જ હોય તો આપણે ત્યાં જવું સાડી લેવા.
હા,
ક્યારે જઈએ, થોડોક ટાઈમ મળે ત્યારે જવું. હજી મારે તે વેડિંગનું જે પહેરવાનું છે ને એ બુક કરાવવાનું છે, તો એ બાકી છે. હવે એ ક્યાં બુક કરાવવા જઈએ ને એ જોઈ. મને જે ગમે છે ને એ બહુ બહાર છે, તો આપણે ત્યાંથી મગાવશું કે શું કરીએ ને જોઈએ છે. તો ચાલો હવે સાંજનું જમવાનું બની ગયું ને આજે મમ્મીનું ભજન લેવાનું છે, કારણ કે એક આપણા સબસ્ક્રાઈબર છે ને એની બહુ એવી કોમેન્ટ આવતી કે માસીને કયો ભજન ગાય. તો ક્યારે ગાહો માસી ભજન તમે?
ગાઈ નાખી કાક ગોતી.
તો <laughs> ચાલો આજે મમ્મીને કેવું આજે ભજન ગાઈ નાખે. ભજન ગાય છે તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કાનોડા મોહનનું છે.
શેનું ભજન છે આજે? મોહનનું છે. તો ચાલો મોહનનું ભજન ગાઈ નાખો.
હા, હાલો ગાઈ. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો રે, મારે મંદિરે આવો મારવાલા, મારા આંગણિયા શોભાવો રે. આશોપાલેવના તોરણ બંધાવું, સ્વાગતમાં ફૂલડાની માળા રે. નાની સી ઝૂંપડીને મન મારા મોટા, તેમાંના સંકોચ લાવો રે. અંતરના પ્રેમથી આપને વધાવશું, લેશું અમૂલક લાવો રે. માયાની મૂડીમાં એક રામ નામ છે, બીજી વસ્તુનો અભાવો રે. નરસિંહ ભગત કહે પ્રભુ પ્રેમને આધીન છે, પ્રેમ રસ પીવો ને પાવો રે. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો રે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આ હતું મમ્મીનું ભજન, તમને લોકોને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં લખજો. તો કાલે મમ્મીનું ભજન પાછું લેવું કે દાદાનું ભજન વધારે સારું લાગે છે કે મમ્મીનું, એ કોમેન્ટ બોક્સમાં કરી. મમ્મીએ કહ્યું હતું એકવાર આવો મારા ઘરે મોહન, તો મોહન હાટું આપણે બહુ બધું લઈને મમ્મી ઊભા છે. તો ચાલો મોહન ક્યારે આવે છે જોઈએ છીએ. ને આ બાજુ હવે સાંજનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. તો આજનો વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, તો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ હું સોનલને જો કાંઈક કેવું છે, હું
મમ્મી મોહન ને બોલે, હું ભાખરી કરવા બોલાવું છું. હાલો એમ
ભાખરી કરવા, ભગવાનને ભાખરી કરવા ન બોલાવાય, આપણે કર્મ કરવાના હોય. હે તો
કરવા નહીં, ભગવાને નથી બોલાવતી, આમ નામ કહું છું.
મમ્મીને બોલાવીશું એમ.
એક વાર ભાખરી કરવા બોલાવો, મમ્મી નથી બોલાવતી, કહું છું ખાલી એમ.
હા, તો મોહનના હાથની ભાખરી તારે ખાવી છે, તો મોહનના હાથની ભાખરી તો કારક જ મળે કોકને.
હા.
તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.